સુરેન્દ્રનગરમાં ચુડા તાલુકામાં છલાળા અમરધામ ખાતે શિવકથાના 7મા દિવસે મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા. ત્યારે શિવકથામાં શિવતાંડવ સ્તોત્ર, શિવચાલીસાના પાઠનું વિશેષ મહત્વ દર્શાવવામાં આવ્યું છે. આ દિવસે ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા કરવાની પરંપરા છે. તે ઉપરાંત ગરીબો અને જરૂરિયાતમંદોને દાનનું વિશેષ મહત્વ છે. આ સાથે આ દિવસે ભગવાન શિવનો રુદ્રાભિષેક પણ કરવામાં આવે છે. માસિક શિવરાત્રિના દિવસે ભગવાન શિવનો રુદ્રાભિષેક કરવો વિશેષ ફળદાયી માનવામાં આવે છે. આ પ્રસંગે ગોપનાથ મંદિરના મહંત આત્માનંદ સરસ્વતી તથા નામી અનામી સંતો તથા મોટી સંખ્યામાં શ્રોતાઓ ઉપસ્થિત રહ્યા હતા.
આપ લોકો જોઈ શકો છો કે અમરધામ આશ્રમ છલાળાને આંગણે ભવ્યાતિ ભવ્ય શિવકથાનું આયોજન કરેલું છે. પરમ પૂજ્ય બ્રહ્મનિષ્ઠ સદગુરુ શ્રી હરિસંઘ સાહેબની આ 12મી તિથિ અંતર્ગત આ શિવકથાનું આયોજન કરેલું છે. પરમ પૂજ્ય ભક્તભૂષણ મહંત શ્રી જનકશ્રી સાહેબના સાનિધ્યમાં આ આયોજન કરવામાં આવેલ છે અને વક્તા શ્રી પૂજ્ય ગિરિબાપુના શ્રીમુખેથી આ કથા દરેક ભાવિક ભક્તો શ્રવણ કરે છે. ત્યારે આજરોજ કથાનો છઠ્ઠો દિવસ છે. હજી સુધીમાં ખૂબ ભાવિક ભક્તો અહીંયા પધાર્યા છે અને જે ડોમની મંડપની જે સાઈઝ હતી, જે માપ હતું, એને 2 વખત વધારવામાં આવ્યું છે. તો આપ લોકો જાણી શકો છો, વિચારી શકો છો, સમજી શકો છો કે કેટલું માનવ મહેરામણ આ કથાને શ્રવણ કરવા અહીંયા પધાર્યું છે.